નમસ્કાર મિત્રો, તો હાલમાં ગુજરાતમાં ચાલી રહેલા પીએસઆઈ અને કોન્સ્ટેબલના ફિઝિકલ જે લોકોને થઈ ગયું છે તે લોકોને કોંગ્રેચ્યુલેશન, અને જે લોકોને હજુ રનિંગ કરવાનું બાકી છે, બરોબર છે, એ લોકો માટે છે આ વીડિયો કે રનિંગ કરવા જતી વખતે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું. કેટલાક એવા ત્રણ ચાર મુદ્દા છે જેની આપણે આજે અહીંયા ચર્ચા કરીશું. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમારી ચેનલ ઉપર વારંવાર આ પ્રમાણેની માહિતી અમે આપતા રહીએ છીએ. તો કેટલીક ટિપ્સ આપણે અહીંયા જોઈએ. એક, રનિંગ કરવા જાવ તે પહેલાં, દોડીએ તે પહેલાં ઘડિયાળમાં ટાઈમ કેટલા વાગ્યા છે તે જોઈ લેવું, બરોબર છે. સેન્સર ઉપર પગ મેલો તે પહેલાં ઘડિયાળમાં કેટલા વાગ્યા છે તે જરૂરથી જોઈ લેવું, બરોબર છે. બે, એક રાઉન્ડ કેટલા મિનિટમાં થયો તે ચેક કરવું. જ્યારે તમે પહેલો રાઉન્ડ મારીને આવો ત્યારે બીજો રાઉન્ડ પછી જ્યારે તમે પોકો બીજા રાઉન્ડમાં ત્યારે જોઈ લેવાનું કે કેટલા મિનિટમાં રાઉન્ડ વાગ્યો, બરોબર છે. અને એ એ રીતે તમારે આગળ પછી એડજસ્ટ કરી લેવાનું. સરેરાશ આપણે જોવા જઈએ કે બાર રાઉન્ડ હોય જ્યાં ત્યાં તમારે દરેક રાઉન્ડ બે મિનિટનો હોવો જોઈએ, ત્યાં તમે ગ્રાઉન્ડ ક્લિયર કરી શકો. અને જ્યાં તેર રાઉન્ડનું ગ્રાઉન્ડ છે ત્યાં એક ચાલીસ, એક પચાસ આજુબાજુનું, બરોબર છે મિત્રો. ત્યારબાદ ત્રણ નંબર, એક રાઉન્ડ બે મિનિટ થાય તો એના એ સ્પીડ રાખવી. એક રાઉન્ડમાં બે મિનિટ થાય તો એની એ જ સ્પીડ રાખવી અને દસ રાઉન્ડ સુધી મેન્ટેન રાખવી, બરોબર છે. તો આરામથી થઈ જશે. અને પાંચ, અને આજનો છેલ્લો મુદ્દો, છેલ્લા બે રાઉન્ડ બાકી હોય એ વખતે પહેલો રાઉન્ડ થોડી વધારે સ્પીડે દોડવી, બીજો રાઉન્ડ એની કરતાં પણ વધારે સ્પીડે દોડવી, બરોબર છે. એટલે કે છેલ્લા બે રાઉન્ડ હોય ત્યારે અગિયારમો રાઉન્ડ હોય, બરોબર છે, તો અગિયારમા રાઉન્ડમાં થોડી સ્પીડ વધારવાની અને બારમા રાઉન્ડમાં એના કરતાં પણ થોડી વધારે સ્પીડ કરવાની, બરોબર છે. પછી એટલી બધી બી નહીં કરી દેવાની કે છેલ્લે તમે બસો મીટરની સ્પ્રિન્ટ ના મારી શકો કે સો મીટરની સ્પ્રિન્ટ ના મારી શકો, તે જરૂર ઇમ્પ્રુવમેન્ટ લાવશે, બરોબર છે. અને છેલ્લે જ્યારે બસો મીટર બાકી હોય ત્યારે સ્પ્રિન્ટ મારીને સારું એવું રનિંગ તમે પૂરું કરી શકો છો. જો માહિતી યોગ્ય જણાય તો તમારા તૈયારી કરતા મિત્રોને જરૂરથી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું આવા વીડિયો સાથે, ત્યાં સુધી તમને બધાને આવનારી દરેક એક્ઝામ માટે ઓલ the best.